નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી આ યુટ્યુબ ચેનલ Gyan Yatraમાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ 2 ઓક્ટોબરના રોજ જ્યારે સમગ્ર દેશમાં જ્યારે ગાંધી જયંતિ અને દશેરાના પાવન પર્વ એકસાથે ઉજવવાનું છે, ત્યારે આ રાજ્ય સરકાર દ્વારા આંગણવાડી કર્મચારીઓ માટે એડહોક બોનસને લઈને અતિ મહત્વની જાહેરાત કરવામાં આવી છે. હવે વાત કરીએ ગત 20 ઓગસ્ટના રોજ જ્યારથી ગુજરાત હાઈકોર્ટ દ્વારા ગુજરાત આંગણવાડી કર્મચારીઓના લઘુત્તમ વેતનમાં 14,800 રૂપિયા વધારો કરવાનો ચુકાદો જ્યારથી આપ્યો છે, ત્યારથી વિવિધ રાજ્ય સરકારો જેવી કે મધ્યપ્રદેશ હોય, બિહાર હોય, ઉત્તર પ્રદેશ હોય કે પછી દિલ્હી સરકારો વગેરે પોતાના આંગણવાડી કર્મચારીઓ માટે વિવિધ લાભો જે છે તે જાહેર કરી રહ્યા છે. ત્યારે આમાં મહારાષ્ટ્ર સરકાર દ્વારા પણ એક મહત્ત્વનો અપડેટ સામે આવી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ આંગણવાડી સમાચારના, તો કે આંગણવાડી કર્મચારી પગાર વધારાના લઈને 20 ઓગસ્ટના રોજ જ્યારથી ગુજરાત હાઈકોર્ટે ચુકાદો આપ્યો છે કે આંગણવાડી કર્મચારીઓનો જે પગાર છે તે લઘુત્તમ વેતન 14,800 રૂપિયાનો વધારો કરવો જોઈએ, ત્યારબાદ દેશભરના 27 લાખ કરતાં વધારે આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોમાં જ્યારે અનેરો જે જુસ્સો છે જે તે ફેલાઈ ગયો છે અને વિવિધ રાજ્ય સરકારો દ્વારા પણ આજે ગુજરાત હાઈકોર્ટનો જે ચુકાદો છે તેને ટાંકીને પોતાના આંગણવાડીમાં કામ કરતા કાર્યકર અને તેડાગર બહેનોના માનદ વેતનમાં વધારો કરવાની સાથે સ્માર્ટફોન વગેરેની જે જાહેરાત કરી છે, ત્યારે મહારાષ્ટ્ર સરકાર દ્વારા પણ અગત્યની એક અપડેટ સામે આવી છે. હવે વાત કરીએ 2 ઓક્ટોબરે દશેરા, ગાંધી જયંતિ અને 20 ઓક્ટોબરે દેશભરમાં દિવાળીના તહેવારો મનાવવામાં આવશે. ત્યારે જે આ તહેવારો છે એ પહેલાં જે છે તે મહારાષ્ટ્ર સરકારના મહિલા અને બાળ વિકાસ મંત્રી દ્વારા તમામ આંગણવાડીમાં કામ કરતા જે કર્મચારીઓ છે, એટલે કે આંગણવાડી કાર્યકર બહેનો હોય, તેડાગર બહેનો હોય કે પછી મિની આંગણવાડી કાર્યકર બહેનો હોય, તમામને 2000 રૂપિયા જે છે તે દિવાળી બોનસ પેટે એટલે કે એડહોક બોનસ જે છે તે જાહેર કરવામાં આવ્યું છે. હવે મિત્રો, વાત કરીએ બોનસ ફક્ત એક જ વખત ચૂકવવામાં આવશે એવી પણ મંત્રીશ્રીએ જાહેરાત કરી હતી. આ બોનસ દિવાળીના તહેવારને ધ્યાનમાં રાખી અને કર્મચારીઓ પોતાના પરિવાર સાથે જે છે તે રાજી ખુશીથી તહેવારો ઉજવી શકે તે માટે મંત્રીશ્રીએ જણાવ્યું હતું. હવે વાત કરીએ આંગણવાડી કર્મચારીઓ માટે, તો કે સરકારે દિવાળી ભેટ આપી હતી. હવે મંત્રીશ્રી 2000 રૂપિયા આપવાની જાહેરાત કરી હતી. સરકારના આ નિર્ણયથી મહારાષ્ટ્ર રાજ્યભરમાં હજારો આંગણવાડી કાર્યકરો અને તેડાગરોના ચહેરા ઉપર સ્મિત આવશે અને તેમની દિવાળી વધુ આનંદદાયક બનશે. દિવાળી પહેલાં મહારાષ્ટ્ર સરકાર આંગણવાડી કાર્યકરો અને સહાયકોને એક મોટી ભેટ આપી રહી છે. સરકાર આંગણવાડી કાર્યકરો અને સહાયકોને 2000 રૂપિયા બંને સંવર્ગોને આપશે. આ રકમ ટૂંક સમયમાં જ સીધી તેમના ખાતામાં જમા કરવામાં આવશે. સરકાર આ દિવાળી ભેટ પર કુલ 40.61 કરોડ રૂપિયા ખર્ચ કરશે.
જે રકમ 22,000 રૂપિયા બંને સંવર્ગો કાર્યકર બહેનોને જે છે તે આપવામાં આવશે, જે ફક્ત એડહોક બોનસ તરીકે આપવામાં આવશે. એટલે કે આ જે બોનસ રકમ છે તે ફક્ત એક જ વાર આપવામાં આવશે. મહારાષ્ટ્ર રાજ્ય સરકારના મહિલા અને બાળ વિકાસ મંત્રી અદિતિ તટકરે જણાવ્યું હતું કે આ દિવાળી પર રાજ્ય સરકાર સંકલિત બાળ વિકાસ સેવાઓ આઈસીડીએસ પ્રોજેક્ટ હેઠળ કામ કરતા આંગણવાડી કાર્યકર અને સહાયકોને 2000 રૂપિયાની ભેટ મળશે. શ્રીમતી તટકરે એ પણ જણાવ્યું હતું કે આ પહેલ માટે રૂપિયા 40.61 કરોડ રૂપિયા મંજૂર કરવામાં આવ્યા છે અને આ અંગે ગત ગુરુવારે એક સરકારી આદેશ પણ જાહેર કરવામાં આવ્યો છે. હજારો આંગણવાડી કાર્યકર સહાયકોને આ જે લાભ છે તે મળશે. ત્યારબાદ મંત્રીશ્રીએ વધુમાં એ પણ જણાવ્યું હતું કે આંગણવાડી કાર્યકરો અને સહાયકો બાળકોની સંભાળ હોય, પોષણ હોય તેમજ તેમના સર્વાંગી વિકાસમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તેમની નિષ્ઠાને માન્યતા આપતા અને આ તહેવારોની સિઝન દરમિયાન તેમની ખુશી બમણી કરવા માટે રાજ્ય સરકારે આ ભાઈબીજની ભેટ આપવાનું નક્કી કર્યું છે. તેમણે એ પણ જણાવ્યું છે કે આ રકમ ટૂંક જ સમયમાં આઈસીડીએસ કમિશનર દ્વારા લાભાર્થીઓને તેમના ખાતામાં વિતરિત કરવામાં આવશે. મંત્રીશ્રીએ વધુમાં એ પણ જણાવ્યું હતું કે આ નિર્ણયથી રાજ્યભરના હજારો આંગણવાડી કાર્યકરો અને તેડાગર બહેનોને દિવાળી તેમના પરિવાર સાથે વધારે આનંદદાયક રીતે ઉજવી શકશે. આમ મહારાષ્ટ્ર સરકાર દ્વારા દિવાળીના તહેવાર પૂર્વે જે છે તે ભાઈબીજની અનેરી ભેટ આપી છે અને આંગણવાડી કર્મચારી કાર્યકર બંને વર્ગોને 2000 રૂપિયા એડહોક બોનસ આપવાની જાહેરાત કરી છે. ત્યારબાદ મિત્રો, મહારાષ્ટ્ર સરકારથી ફેરાય અને રાજ્ય સરકારો પણ દિવાળી પહેલાં કોઈ જાહેરાત કરે કે નહીં એ તો હવે ફરીથી આપણે નવા વીડિયો સાથે મળશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.